Banaskantha જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. થરાદ, વાવ, અંબાજી, દાંતા, અમીરગઢ, વડગામ, પાલનપુર, લાખણી સહિત અનેક વિસ્તારોમાં મોડી રાત્રે વરસાદ પડ્યો. ગાજવીજ અને ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસતા શિયાળામાં ચોમાસા જેવો માહોલ સર્જાયો. માવઠું થતા ઘઉંના પાક સદંતર ઢળી પડ્યા છે, જેના કારણે ખેડૂતોને નુકસાનીનો ડર છે. સાથે રાયડો, એરંડા, જીરું સહિત અનેક પાકમાં નુકસાનની ભીતિ છે.
અગિયારથી બારનો ટાઈમ વાવાઝોડું હતો અને વરસાદ પણ હતો. એકસો વીસ કિલા ઘઉં આવેલા હતા, એમાં એક ડોકું પણ ઊભું નહીં, બધું ભગાઈ ગયો. રાયડો કાપેલો હતો એ પણ ઉડાડી નાખ્યો. બધું નુકસાન. સરકાર જોડે એટલી અપેક્ષા છે કે અમને ભેગામાં ભેગી સહાય આલે.
ઘઉં પાંચ છ પાંચ છ વીઘામાં છે, આખું પડી ગયા ઘઉં તો બધે ગઈ. સોતે ભાગે ભાવડી કરું છું. આ મારે ફૂલ નુકસાન છે, કોઈ મળવા જ નથી એમાં. મજૂરી પણ ઘરની આપવી પડશે.
બનાસકાંઠામાં મોડી રાત્રે કમોસમી વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ બોર્ડર વિસ્તારના ગામડાની. તમે જોઈ શકો છો તે પ્રમાણે વાછોલ, વાપલા, વક્તાપુરા સહિતના જે વિસ્તારના ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં ભારે વરસાદના કારણે ક્યાંક ખેડૂતોને નુકસાન થયું છે, કારણ કે ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો, જેના કારણે ઘઉંના પાકમાં નુકસાન થયું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જે ઘઉં હતા જે ભારે પવનના કારણે ઢળી પડ્યા છે. ખાસ કરીને આ પાંચથી છ વીઘા જે ખેતરમાં એકસો વીસ કિલો ઘઉંનું વાવેતર કર્યું હતું, જે વાવેતર કર્યા બાદ તમે જોઈ શકો છો રાત્રે કમોસમી વરસાદ ખાબક્યો અને ખેડૂતોનો તૈયાર પાક ઢળી પડ્યો. જોકે હાલ જે ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા ત્વરિત જે આ જે ઘઉં છે તેની સર્વે કરીને યોગ્ય સહાય આપવા માંગ કરવામાં આવી છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.
હવે ઘણું નુકસાન થયું હોય સાહેબ, પણ હવે ઘણો કહેવાનું આ તો હવે દેખો ચોથા ભાગમાં ખૂબ નુકસાન થઈ ગયું છે. હા, અગિયાર વાગે આવ્યો રાત્રો. હા, અગિયાર વાગે આવ્યો, કાપોલા પડ્યું તો બધું આ ખેતરમાં આ બધું નુકસાન થઈ ગયું સાહેબ. હવે સરકાર તો સાહેબ હાલે તો બરાબર, ના હાલે તો બરાબર, આ નુકસાન તો અમારે તો ભોગવવાનું છે જ.
નુકસાન તો એમ ગણો ને કે બે વીઘામાં રાયડો વાવેલો હતો, તે અંદાજે ચાલીસ હજારનું નુકસાન હશે. હા, રાત્રે ભેગો કરવા ટ્રાય કરી હતી, પણ વરસાદના પવનને હિસાબે ભેગો કરી શકે નહીં અમે. હા, અને આ રીતે ભેગો માંડ માંડ કર્યો થોડા ઘણો, તો એ ઉપર પ્લાસ્ટિક નાખેલું તે ઉડી ગયું.
અગિયાર વાગે વરસાદ આવ્યા. મારે આજુબાજુના બધા જે ખેતરો છે ચાર પાંચ કુવા, એમને રાયડો વાઢેલો, કોઈને ઘઉંનું નુકસાન થઈ ગયું, રાયડાનું નુકસાન થયું, ખૂબ જ નુકસાન થયું. જે ચોથે ભાગે ભાવળી કરતા એમને પણ નુકસાન થયું, એમને કશું આમાં મળવાનું નથી હવે. અને બધા લગભગ આજુબાજુના બધા વેરા જેટલા છે મારી બાજુમાં છ સાત વેરા, એને બધાને વાઢેલો પડ્યો છે રાયડો પાક. જે પાક પૂરો પાકેલો રાયડો વાઢેલો છે એ બધાને નુકસાન છે અને બધો વાઢેલો પડ્યો અને બધાને નુકસાન છે.
બનાસકાંઠાના સરહદીય વિસ્તારમાં મોડી રાત્રે કમોસમી વરસાદ ખાબક્યો. ખેડૂતોના ખેતરોમાં તારાજી સર્જી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. તમે જોઈ શકો છો તે પ્રમાણે મોડી રાત્રે જે રીતે કમોસમી વરસાદ વરસ્યો અને તૈયાર જે પાક છે તે પાક જે ખેદાન મેદાન થયું છે, કારણ કે ભારે પવનના કારણે પાક પણ નુકસાનમાં છે. તો બીજી તરફ જે કમોસમી માવઠું વરસ્યું ત્યાંથી પાક નુકસાની પણ થઈ છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જ આ મોડી રાત્રે જે વરસેલા વરસાદે તારાજી સર્જી છે. ખેડૂતનો મોંમાં આવેલો કોળિયો છે તે કોળિયો છીનવાયો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મોડી રાત્રે વરસાદ વરસ્યો ત્યારબાદ જે રાયડાનો પાક છે તે રાયડાનો પાક પાણીમાં ગરકાવ થયો હતો અને જે તૈયાર પાક છે તે પાક તૈયાર પાકમાં ભારે નુકસાન થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જ આ જે રાયડાનો પાક છે તે પાક કાપણી કરેલો હતો અને અચાનક વરસાદી વાતાવરણ સર્જાયું અને મોડી રાત્રે વરસાદ વરસતા ક્યાંક જે ધરતીપુત્રો છે તેને ભોગવવાનો વારો આવ્યો છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.
તો બનાસકાંઠાના કેટલાય વિસ્તારોમાં આ સ્થિતિ સર્જાઈ છે, જ્યાં વાતાવરણ અચાનક પલટાયું અને કમોસમી વરસાદ પડ્યો, જેના કારણે એરંડા, બટેકા, જીરું સહિતનો પાક નિષ્ફળ જાય તેવી સ્થિતિ છે.
બનાસકાંઠામાં મોડી રાત્રે કમોસમી વરસાદ ખાબક્યો, ક્યાંક ભારે નુકસાન થયું છે, ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો છે. તમે દ્રશ્યો જોઈ શકો છો તે પ્રમાણે સરહદીય વિસ્તારમાં મોડી રાત્રે કમોસમી વરસાદથી ભારે નુકસાન. રાયડાનું ખેતર છે ત્યાં તૈયાર પાક જે કાપણી કરેલો હતો તે હાલ તમે જોઈ શકો છો તે પ્રમાણે આ રીતે નુકસાન થયું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ખેડૂતનો મોંમાં આવેલો જે કોળિયો છે તે કોળિયો છીનવાયો છે. જો સરહદીય વિસ્તારની વાત કરવામાં આવે તો વાવ, થરાદ, લાખણી સહિત ધાનેરા પંથકમાં મોડી રાત્રે વરસાદ વરસ્યો અને ભારે નુકસાન રાયડો, જીરું, રાજગરો સહિત જે ઘઉં છે તેના પાકમાં થયું છે. મોડી રાત્રે વરસાદના કારણે ક્યાંક જે ખેડૂતોના ખેડૂતોના મોંમાં આવેલો જે કોળિયો છે તે કોળિયો છીનવાતા ખેડૂત મુશ્કેલીમાં મુકાયો છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.